તો દિવાળીના તહેવારને લઈને વડોદરા શહેરમાં બજારો હાઉસફુલ જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતનું સૌથી મોટું કપડા બજાર એટલે કે મંગળ બજારમાં ગ્રાહકોની ભીડ જોવા મળી. મંગળ બજાર કપડા બજારમાં ચારસોથી વધુ નાની મોટી કપડાની દુકાનો આવેલી છે, જ્યાં સવારથી જ લોકોની ભીડ જોવા મળી રહી છે. સાથે જ શહેરના ન્યાય મંદિર બહારથી લહેરીપુરા ગેટ સુધી મુખ્ય રસ્તા ઉપર લારી ધારકોનો જમાવડો છે.
વડોદરાના મંગલ બજારમાં દિવાળીના તહેવારને લઈને ખૂબ જ ભારે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ, અને એ પણ આજે રવિવારનો દિવસ છે એટલે વહેલી સવારથી જ જે વેપારીઓ દુકાન ખોલીને તો બેસી ગયા, પરંતુ અહીંયા જે ગ્રાહકો જોઈ રહ્યા છો તેની પણ ભરમાર જોવા મળી રહી છે. વડોદરા તાલુકાની અંદર આસપાસના લગભગ મોટાભાગના જે ગામડાના લોકો છે તે મંગલ બજાર કપડાં ખરીદવા આવતા હોય છે અને અહીંયા ચારસોથી વધુ જે દુકાનો છે અને દુકાનોની અંદર વહેલી સવારથી જ આપ જોઈ શકો છો બાળકો સાથે પરિવાર અહીંયા ખરીદી કરવા પહોંચતું હોય છે. નહીં ફક્ત કપડાની વાત કરીએ પરંતુ જે ઇમિટેશન જ્વેલરી સહિતની તમામ વસ્તુઓ પણ અહીંયા ખરીદતા લોકો જોવા મળી રહ્યા છે. દિવાળીનો તહેવાર છે, વર્ષે આવતો દિવાળીનો તહેવાર, પરિવાર તમામ રાહ જોતા હોય છે, એકબીજાને મળવા સાથેની તમામ જે તૈયારીઓ જોઈ શકો બાળકો સાથે અહીંયા પહોંચી રહ્યા છે. ખૂબ મોટી ભારે ભીડ જોવા મળી રહી છે દુકાનોમાં. દિવાળીનો તહેવાર છે અને રવિવારનો દિવસ, ખરીદી સતત વધી રહી છે. વેપારીઓ માટે પણ કહી શકાય કે દિવાળીનો માહોલ. સાહેબ, શું કહેશો, દિવાળીનો તહેવાર, ખરીદી કેવી છે આજે રવિવાર?
હજુ સ્ટાર્ટ થયું છે સાહેબ. થશે, હા, બજાર ખુલ્લું છે.
બજાર ખુલી ગયા છે, ગ્રાહકોનું શું છે, આવી રહ્યા છે?
આવે છે હવે.
મોંઘવારીની વાત કરીએ તો ગયા વર્ષ કરતાં જે કપડાની અંદર કઈ ભાવ વધારો થયો છે એવું કહેવાય, શું કહેશો?
ના, હવે સરખું જ છે હવે.
આંશિક વધારો દસ વીસ ટકા એવું કઈ
સરખું જ છે બધું.
સરખો ભાવ એટલો જે મોંઘવારી જોવા મળી રહી નથી. બહાર પણ કેમેરામેન પરેશભાઈ ધોળકિયા બતાવશે સતત ખરીદીનો માહોલ. નાની દુકાનો, મોટી દુકાનો, તમામ જગ્યાએ અહીંયા જોઈ શકો છો કે મોટી દુકાનોની અંદર પણ વહેલી સવારથી જે ગ્રાહકોની ભરમાર જોવા મળી રહી છે. સતત ખરીદીનો માહોલ અને તેની અંદર અહીંયા વેપારી સાથે પણ વાત કરવાની કોશિશ કરીશ. સાહેબ, શું કહેશો, દિવાળીનો માહોલ, રવિવારનો દિવસ છે, કઈ રીતે અહીંયા ગ્રાહકો પહોંચી રહ્યા છે, વેપાર ધંધા ખુલી ગયા?
વેપાર ધંધા ખુલી ગયા, બરાબર છે, પણ એમાં શું છે કે આ વખતે લેટ ખુલ્યા. આ જે એક્ઝામ આવે ચાલે છે છોકરાઓની, બચ્ચાઓની, હવે ગવર્મેન્ટને સમજવું જોઈએ કે આ ટાઈમે આવા ટાણે એક્ઝામ મૂકે છે બધા સ્કૂલવાળા. આ ખોટું કહેવાય, કેમ કે આમાં છે ને પછી એ લોકોનું આપણે એ થતું નથી, મતલબ પબ્લિક ખરીદી નથી કરી શકતી છોકરાઓની એક્ઝામ માટે. એટલે એમને છે ને થોડું સમજવું જોઈએ કે અમારા વેપારી વર્ગ છે, આમાં આ ટાઈમ અમારે વેપારનો હોય છે. તો મેં અત્યારે છે ને ક્રિકેટ હોય તો અત્યારે રવિવારે હોય, કંઈ પણ હોય તો રવિવારે હોય, તમારે બધું બહુ બહુ માર પડે છે એનાથી.
એટલે અઠવાડિયું જ બચ્યું છે અને હવે એક સાથે ધસારો, એટલે ગ્રાહકો પર ભારે ભીડ અને ધંધો પણ એટલો, શું અસર કેટલી પડે?
એ એ આખું જો આપણે આપણે દસ દિવસનું એક એક સાથે જમણવાર કરી જમણી જમીએ તો આપણે ના ખાઈ શકીએ એક સાથે, એવું એવું એવી કોઈ પોઝિશન થઈ ગઈ છે અમારી.
ઓકે, એટલે તેઓ કહી રહ્યા છે કે ખરીદી લોકો કરવા આવી રહ્યા છે, પરંતુ ક્યાંક જે પરીક્ષાનો માહોલ હમણાં પત્યો, ક્રિકેટ મેચની બી પણ વાત કરી હતી કે મેચને લીધે લોકો ગ્રાહકો મતલબ ઘરેથી બહાર નથી નીકળતા. એક સાથે હવે માંડ અઠવાડિયાનો સમય બાકી છે, પરંતુ વડોદરા શહેરની અંદર વાત કરીએ તો મંગલ બજાર ચારસોથી વધુ જે કપડાની દુકાનો છે, કપડા બજાર છે, અને વહેલી સવારથી જ અહીંયા જે ગ્રાહકો છે તેની ભરમાર જોવા મળી રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.